નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો ઠેર ઠેર આપણને શેરડીનો રસ જોવા મળે છે. તો શેરડીનો રસ પીતા પહેલાં આ બે વાત યાદ રાખજો, એટલે કે શેરડીના રસની અંદર આ બે વસ્તુ જો ઉમેરીને તમે પીશો તો એ આપણા શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન કરશે. જી હા મિત્રો, તો આ બે વસ્તુ કઈ છે? તો શેરડીના રસ વિશે આપણે થોડું જાણી લઈએ તો શેરડીના રસની અંદર કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. એટલે શેરડીનો રસ પીવાથી ઇન્સ્ટન્ટ એનર્જી આપણા શરીરને મળે છે. શેરડીનો રસ પીવાથી કેલ્શિયમની ઉણપ આવતી નથી. એટલે શેરડીનો રસ ઉનાળાની સિઝનની અંદર દરરોજ એક ગ્લાસ તાજો રસ પીવો જ જોઈએ. પણ એની અંદર કઈ બે વસ્તુ ના નાખવી જોઈએ? તો નંબર એક, ઘણા લોકો શેરડીના રસની અંદર બરફ નાખીને પીવે છે, એટલે કે બરફ નાખીને ઠંડો કરેલો રસ આપે છે. કેમ ના પીવો જોઈએ? તો આપણા બોડીનું જે ટેમ્પરેચર છે એ થર્ટી સેવન એટલે કે સાડત્રીસ ડિગ્રી છે, અને એનાથી વધારે ઠંડો જો પીવામાં આવે રસ તો આપણા બોડીને એ રસને સૌથી પહેલાં તો આપણું બોડી છે, શરીર છે, એ રસને બોડીના ટેમ્પરેચર સુધી લાવવાનો પ્રયત્ન કરે છે અને પછી એ રસનું પછી એ રસનું પાચન થાય છે. એટલે જો આપણા બોડીના ટેમ્પરેચર કરતાં વધારે પ્રમાણમાં ઠંડો જો રસ પીવામાં આવે તો આપણા બોડીને એ રસનું પાચન કરવા માટે વધારે ઉર્જાની જરૂર પડે છે. એટલે એ ઠંડો કરેલો રસ હોય તો એનું પાચન સમયસર અને જલ્દીથી થતું નથી. એટલે બરફ નાખેલો કે ફ્રીજમાં મૂકીને ઠંડો કરેલો શેરડીનો રસ ક્યારે પીવો જોઈએ નહીં. નંબર બે, ઘણીવાર ઘણા લોકો શેરડીના રસની અંદર જીરા મીઠાની ડબ્બી હોય તો એની અંદર જીરું મીઠું નાખીને પીવે છે. તો શેરડીના રસની અંદર કાચું મીઠું ક્યારે નાખીને પીવું જોઈએ નહીં. તો મીઠું જ્યારે પણ ખાવું હોય ત્યારે આપણે દાળ શાકની અંદર નાખીને એટલે કે ચડવીને ખાવું જોઈએ, શેકીને ખાવું જોઈએ, અથવા તમારે જો મીઠું ખાવું હોય તો ગરમ કરી અને પછી એ મીઠું ગરમ થાય પછી એ મીઠું, તો એ મીઠું આપણા શરીરને ઉપયોગી થાય છે. કાચું મીઠું ક્યારેય ખાવું જોઈએ નહીં. એટલે શેરડીનો રસ પીતા હોય તો એની અંદર જીરું મીઠું, જીરું તમે નાખી શકો છો, લીંબુ નાખી શકો છો, પણ એ શેરડીના રસની અંદર કાચું મીઠું હોય તો એ કાચું મીઠું ક્યારેય નાખવું જોઈએ નહીં. નહીં તો એ શેરડીના રસનું જે આપણા શરીરને જે પોષક તત્વો મળવા જોઈએ, જે વિટામિન્સ મળવા જોઈએ, જે મિનરલ્સ મળવા જોઈએ એ મળતા નથી. એટલે કે એ શેરડીના રસનું સોએ સો ટકા આપણને એનો લાભ મળતો નથી. બરફવાળો ઠંડો અને મીઠું નાખેલો શેરડીનો રસ પીવાથી આપણા શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. અને શેરડીનો રસ કાઢેલો તાજો પીવાનું રાખીશું બરફ નાખ્યા વગરનો, તો એ આપણા શરીરને ખૂબ ફાયદો થાય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.